નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર ને લઈને આજે સાંજે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ જેની આજના વિડીયોમાં આપણે વાત કરશું? તો પેન્શનરોની આખરે લાગી છે એક મોટી લોટરી. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ તો પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે PPO એ દરેક પેન્શનરો માટે જ્યારે નિવૃત્ત થાય ત્યારે પેન્શન ચાલુ કરવા માટે એક અગત્યનો દસ્તાવેજ છે, જેમાં પેન્શનર હોય તો તેની જે સેવા અવધિ હોય તેનો સમયગાળો ને બધું લખેલું હોય છે, તેમજ તેની નિવૃત્તિની તારીખ, જન્મ તારીખ અને કેટલું પેન્શન નક્કી કરાયું છે, ક્યારથી પેન્શન શરૂ થશે તે બધી વિગતો તે PPO નંબરમાં હોય છે. તો ખાસ કરીને જ્યારે કોઈ પણ કર્મચારી નિવૃત્ત થતા હોય ત્યારે તેનું PPO છે તે તેને થોડાક સમય બાદ આપવામાં આવતો હોય છે. તો હવે સરકારે એવું નક્કી કર્યું છે કે કોઈ પણ કર્મચારી નિવૃત્ત થાય તે પહેલાં જ તેનો PPO છે તે ઇસ્યુ થઈ જાય અને જ્યારે સેવાનિવૃત્ત થવાના હોય તે પહેલાં અગાઉ 2 મહિના પહેલાં તેને જે PPO છે તે આપવામાં આવે અને તેની હાર્ડ કોપી હોય અને સોફ્ટ કોપી એટલે કે PDF પણ છે તે આપવામાં આવતી હોય છે. એટલે ભવિષ્યમાં ક્યારે પણ PPO ખરાબ થઈ ગયો હોય, ખોવાઈ ગયો હોય તો તરત જ જે નવી પ્રિન્ટ હોય તે પ્રિન્ટ આઉટ નીકળી જાય. તો મિત્રો, આ હતી આજની માહિતી, પણ થોડીક અન્ય બીજી પણ વાત કરવાની છે જેના આજના વિડીયોમાં, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો કેન્દ્ર સરકાર પછી હવે 4 મુખ્ય રાજ્યોએ પણ દિવાળી પહેલાં તેમના કર્મચારીઓને મોટી ભેટ આપી છે. તો આ રાજ્યોએ મોંઘવારી ભથ્થામાં 6% સુધીનો વધારો જાહેર કર્યો છે. તો આ નિર્ણયથી લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના ચહેરા પર ખુશી ફરી વળી છે. તો કેન્દ્ર સરકાર દ્વારા ડીએમાં 4% વધારા બાદ હવે રાજ્ય સરકારોએ પણ મોંઘવારી ભથ્થામાં વધારો કરીને આ રાહતનો લાભ લીધો છે. તો આનાથી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર રીતે વધારો થશે અને તહેવારોની મોસમ દરમિયાન તેમને ખર્ચ કરવાની ક્ષમતામાં પણ વધારો થશે. અને આર્થિક નિષ્ણાતો માને છે કે આ નિર્ણયથી વપરાશ વધશે અને બજારમાં તેજ પાછું આવશે. મિત્રો, તો ત્યારબાદ વાત કરીએ તો દિવાળી પહેલાં કર્મચારીઓને મોટી ભેટ. તો કેન્દ્ર સરકારના નિર્ણય બાદ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને હરિયાણા જેવા રાજ્યોએ પણ તેમના કર્મચારીઓ માટે 6% ડીએ વધારાની જાહેરાત કરી છે. તો આ રાજ્યોના લાખો કર્મચારીઓને હવે નવેમ્બરથી વધેલો પગાર મળવાની અપેક્ષા છે. તો આ નિર્ણયથી રાહત મળે છે. તો ખાસ કરીને નીચલા સ્તરના કર્મચારીઓ અને પેન્શનરોને એવો અંદાજ છે કે સરેરાશ કર્મચારીઓના પગારમાં 4,000 રૂપિયાથી 9,000 રૂપિયાનો વધારો થશે અને દિવાળી પહેલાં આવી ભેટ માત્ર નાણાકીય રાહત જ નહીં, પરંતુ કર્મચારીઓનું મનોબળ પણ વધારશે. ત્યારબાદ વાત કરીએ તો રાજ્યોમાં અલગ અલગ ડીએ દરમાં વધારો. તો દરેક રાજ્યએ તેમની આર્થિક પરિસ્થિતિને આધારે અલગ અલગ દરે મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. તો ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશે તેમાં 6%નો વધારો કર્યો છે, જ્યારે રાજસ્થાન અને હરિયાણાએ તેમાં 5%નો વધારો કર્યો છે. તો અગાઉ કેન્દ્ર સરકારે પણ જુલાઈ 2025થી અમલમાં આવતા 3% મોંઘવારી ભથ્થાનો વધારો કરવાની જાહેરાત કરી હતી. તો રાજ્યોના આ પગલાંથી હવે સમગ્ર દેશમાં મોંઘવારી ભથ્થાના દર લગભગ સમાન થઈ ગયા છે. તો નાણાં વિભાગનું કહેવું છે કે આનાથી નાણાકીય બોજ વધશે, પરંતુ કર્મચારીઓના હિતમાં આ નિર્ણય જરૂરી હતો. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાની સીધી અસર પગાર અને પેન્શન પર પડે છે. તો મોંઘવારી ભથ્થામાં વધારો સીધો પ્રભાવ કર્મચારીઓના કુલ પગાર પર પડશે. તો વધુમાં પેન્શનરોને પણ આ વધારાનો ફાયદો થશે, કારણ કે પેન્શન પણ મોંઘવારી ભથ્થાને આધારે નક્કી થાય છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીનો મૂળ પગાર 50,000 હોય તો 6%ના વધારાના તેમને 3,000 રૂપિયા મળશે. તેવી જ રીતે પેન્શનરોના માસિક પેન્શનમાં પણ 1,500થી 2,500 રૂપિયાનો વધારો થશે. તો આ વધારાથી માત્ર તહેવારોની મોસમમાં રાહત મળશે નહીં, પરંતુ આગામી મહિનાઓમાં પરિવારના બજેટને પણ મજબૂત બનાવશે. ત્યારબાદનો મુદ્દાની વાત કરીએ તો નવો ડીએ હાઇક 2025 ક્યારે લાગુ થશે? તો રાજ્ય સરકારો દ્વારા જાહેર કરાયેલા આ નવા ડીએ દરો ઓક્ટોબર 2025થી લાગુ કરવામાં આવશે અને કર્મચારીઓને તેમના નવેમ્બરના પગારમાં આ લાભ મળશે. તો ઘણા રાજ્યોએ બાકી ડીએ રકમ એકસાથે ચૂકવવાનો પણ નિર્ણય લીધો છે. તો દિવાળી પહેલાં આ મોટું એક આર્થિક પ્રોત્સાહિત સાબિત થશે. તો નાણાં મંત્રાલયના જણાવ્યા અનુસાર આ ડીએ વધારાથી રાજ્ય સરકારો પર હજારો કરોડો રૂપિયાનો વધારાનો બોજ પડશે, પરંતુ જનતા અને કર્મચારીઓના સંતોષ માટે આ રોકાણ યોગ્ય માનવામાં આવે છે. તો આગામી મહિનાઓમાં આ અન્ય રાજ્યોમાંથી પણ આવી જ જાહેરાતો પણ થવાની શક્યતાઓ છે.
તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.